નમસ્કાર મિત્રો, કેમ છો? હું Nitika shah છું અને હું એક યોગ ટીચર છું. આજના વિડીયોમાં આપણે ગરદનના દુખાવા માટે ચાર પ્રાણાયામ છે એ શીખીશું. તમારા ગરદનના દુખાવા ઓછા કરવા માટેના ચાર પ્રાણાયામ. આ પ્રાણાયામ સરળ છે, તમે ઘરે બેસીને કરી શકો છો અને તમારા ગરદનના તાણ, દુખાવા અને થાક ઓછા કરી શકો છો. સાથે સાથે મેં એક સરળ યોગાની વીડિયો પણ બનાવેલી છે જે ગરદનના દુખાવા માટેની છે, જેની લિંક ડિસ્ક્રિપ્શન નીચે આપેલી છે. જો તમને સરળ યોગા કરવા હોય તો તમે ત્યાં જઈને કરી શકો છો. તો ચલો આપણે શરૂઆત કરીએ ચાર પ્રાણાયામની. પહેલું પ્રાણાયામ છે ડીપ બ્રીથિંગ, ઊંડા શ્વાસ ભરવાનો. તો તમે બેસી જાઓ સીધા, એકદમ કમર ગરદન સીધી. હાથને તમે અંગૂઠો અને આંગળીથી ધ્યાન મુદ્રા રાખો અને એમને એને તમારા ઘૂંટણ ઉપર રાખી દો અને સામે જુઓ, સીધા બેસી જાઓ. તમારા શોલ્ડરને ઢીલા છોડી દો, આંખો બંધ કરી દો, ધીમે ધીમે શ્વાસ ભરો અને છોડો ધીમે ધીમે. આવી રીતે સાતથી આઠ વાર કરવાનું છે તમારે. આમ કરવાથી તમારા ગરદનના, તમારા ખભાના થાક ઓછા થાય છે. હવે કરીએ આપણે બીજું પ્રાણાયામ, જે છે અનુલોમ વિલોમ.